હેલો ગાઈસ, મારા માસીના યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું garlic bread, જે ખૂબ જ ટેસ્ટી અને ઝડપી બની જાય છે અને સાંજના નાસ્તામાં બી મજા આવશે. મારી માસીની યુટ્યુબ ચેનલ હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. garlic bread માટે આપણે લસણ લેશું, ચીઝ, બટર અને garlic bread, જે ઇઝીલી માર્કેટમાં અવેલેબલ છે. ગાર્લિકને આપણે તવા ઉપર રોસ્ટ કરી લેશું. ગાર્લિક હવે હલકી રોસ્ટ થઈ જાય એટલે હવે એને એક બાઉલમાં નીકાળી લેશું. એક મિક્સર જાર લેશું, તેની અંદર આપણે રોસ્ટ કરેલું ગાર્લિક નાખીશું, બે સ્કૂપ સોલ્ટેડ બટર નાખીશું. આની જગ્યાએ તમે અનસોલ્ટેડ બટર બી લઈ શકો છો. બે ચમચી ધાણા એડ કરીશું અને આ બધી વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈશું. એકદમ સ્મૂથ એવો બટરી સોસ બનાવી લઈશું. હવે garlic bread લઈ એક બાજુ સોલ્ટેડ બટર અને બીજી બાજુ આપણે બનાવેલ ગાર્લિક બટર લગાવી લઈશું. જે બાજુ સોલ્ટેડ બટર લગાવ્યું છે એ બાજુ એકદમ ક્રિસ્પી એવું કડક કરી લઈશું અને પછી પાંચ દસ મિનિટ પછી આપણે એને પલટાવી લઈશું. એ બાજુ ક્રિસ્પી અને કડક કરવાની જરૂર છે નહીં. આપણી ટેસ્ટી એવી garlic bread તૈયાર છે. ચીઝ અને ચીલી ફ્લેક્સ, ઓરેગાનોથી આપણે એને સર્વ કરીશું.
મારી દીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my the video. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો.